તો અમદાવાદ એરપોર્ટ ટર્મિનલ પર મારામારીની ઘટના, ત્યારે CISFના જવાન તેમજ GDXના સિક્યોરિટી દ્વારા ટેક્સી ચાલક પર કરાયો હુમલો. ત્યારે ટેક્સી ચાલકને લાકડી અને ધોકા વડે માર મરાયો. ત્યારે હુમલામાં ટેક્સી ચાલક ગંભીર રીતે થયો છે ઈજાગ્રસ્ત. ત્યારે ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે પીયુષ ખેર, પવન ચૌહાણ, કમલેશ ખ્રિસ્તી અને ભવાની સિંહ દ્વારા હુમલો કરાયો. ત્યારે ફરિયાદના 24 કલાક બાદ પણ આરોપી પોલીસ પકડથી રહ્યા છે દૂર. ત્યારે સમગ્ર ઘટના મામલે એરપોર્ટ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે એરપોર્ટ પર મારામારીની ઘટના બની છે, જેમાં ટેક્સી ચાલકને માર મારવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદ એરપોર્ટ ટર્મિનલ પર મારામારીની ઘટના જોવા મળી, જેમાં CISFના જવાન તેમજ GDXના સિક્યોરિટી દ્વારા ટેક્સી ચાલક પર હુમલો કરાયો. ત્યારે ટેક્સી ચાલકને લાકડી અને ધોકા વડે માર મરાયો છે. ત્યારે હુમલામાં ટેક્સી ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે.